મિત્રો, જય માતાજી. બામ્બી LALKITAB astrology માંથી હું રમેશ પ્રજાપતિ બામ્બી આપનું સ્વાગત કરું છું. મિત્રો, શું દારૂમાંથી ગાડી ચાલે? પેટ્રોલની જગ્યાએ દારૂ નાખીએ અંદર મિક્સ કરીએ ગાડી ચાલે? હા, ચોક્કસ ચાલે. આપણું મોદી સાહેબનું જે ગણિત છે જબરજસ્ત, કે આપણે પહેલાં શરૂ કરીએ કે હલકી ગાડી હોય વજનમાં એ પેટ્રોલથી ચાલે અને ભારે વાહનો ડીઝલથી ચાલે છે. હવે ડીઝલ ધુમાડો કરે, અવાજ કરે, પણ કામ કરે, એટલે વધારે પાવર ડીઝલમાં હોય છે. હવે આપણે પેટ્રોલ જો બહારથી ખરીદીએ તો ખૂબ મોંઘું પડે છે. એટલે ભારત સરકારે વિચાર્યું કે પેટ્રોલમાં શું મિલાવટ કરીએ તો ગાડી ચાલે. એટલે વિચાર્યું કે જે વસ્તુ હલકી હોય અને આગ પકડે તેવી વસ્તુ તો દારૂ છે. એ પેટ્રોલમાં દારૂ ભળી જાય અને આગ પણ પકડે, એટલે આપણી પેટ્રોલિયમની આયાત 20થી 50% ઓછી કરી શકાય. અને એ ઇથેનોલ આલ્કોહોલ ભારતમાં બિહારમાં બને છે, જ્યાં દારૂબંધી છે. હવે ભારતમાં શેરડીનું ઉત્પાદન ખૂબ વધારે છે, એટલે દારૂ બનાવવામાં કામ લાગે અને એના માટે એન્જિન પણ ચેન્જ થશે ગાડીઓના. હાલમાં ભારતમાં 10% મિક્સ થાય છે અને ઇથેનોલ આલ્કોહોલ એ બહુ સરળ રીતે બને છે કે ચોખા અનાજ સડી જાય અને શેરડીના નાના નાના ટુકડા કરી તેનો રસ કાઢી અને ચોખામાં નાખી મિક્સ કરે, પછી રસ કાઢી એને સડવા માટે મૂકી દેવામાં છે અને પૂરી રીતે સડી જાય એટલે જ્યુસ નહીં પણ ઇથેનોલ આલ્કોહોલ બને છે. ભારત પાસે અત્યારે હાલમાં 8 મિલિયન ટન ખાંડ છે. કેટલી? 8 million ton. એ ભારતે 2025માં
आज मैं इन सभी पुराने 2
2025 સુધીમાં પેટ્રોલમાં લગભગ 40થી 50% સુધી આલ્કોહોલ અંદર મિક્સ કરવાનો વિચારે છે, કારણ કે ભારત ત્રીજા નંબરનું ઓટોમોબાઈલ માર્કેટ છે વર્લ્ડમાં. એટલે ભારતમાં 26 મિલિયન વ્હીકલ દર વર્ષે બને છે, નાના મોટા બધા થઈને. એમાં 5 મિલિયન આપણે બહારના દેશોમાં મોકલીએ છીએ, એટલે પેટ્રોલની જરૂર તો પડે જ. અને આપણે 80% પેટ્રોલ બહારથી આયાત કરીએ છીએ અને ભારત ગલ્ફ કન્ટ્રીને દર વર્ષે પેટ્રોલના 65 બિલિયન ડોલર આપીએ છીએ આપણે. આંકડો એટલે તમને આના આંકડા મૂકતા નહીં આવડે, 65 બિલિયન ડોલર. એટલે જ આપણે 20થી 50% સુધી ઇથેનોલ મિક્સ કરીએ, એનો ટાર્ગેટ આપણો સરકારનો છે અને સફળ થઈશું તો એની અમે વાહનનું પણ એન્જિન ચેન્જ કરવું પડશે, એટલે ફ્લેક્સી ફ્યુઅલ એન્જિન જોઈશે અને સરકાર વાહન કંપનીને ટાઈમલાઈન આપશે. અત્યારે સરકારે ફક્ત વોર્નિંગ આપી છે, પછી સફળ થઈશું તો સખત આદેશ આપશે અને BS6ની જગ્યાએ ફ્લેક્સી ફ્યુઅલ વપરાશે એન્જિન. હવે આનાથી ફાયદો શું થશે? ભાવ ઘટશે, પોલ્યુશન નહીં થાય અને આ માટે દર વર્ષે 500 કરોડ લીટર ઇથેનોલ બનાવવું પડે અને એમાંથી રોજગાર જબરજસ્ત વધે. આપણે જે અનાજ ફેંકીએ છીએ તેને પણ યુઝ થશે. શેરડી, ચોખા, તૂટેલા હોય ધાન, પછી મકાઈ, જેનો ભાવ અત્યારે ખેડૂતોને મળતો નથી અને આ પ્લાન્ટ નાખીશું ત્યારે એને ભાવ પણ મળશે. પછી ધાનનો જો ભૂકે આપણે ફેંકી દઈએ છીએ, એ બધું સડાવીને ઇથેનોલ બનશે. આનાથી ખેડૂતોને પુષ્કળ લાભ થશે. એટલે જે પૈસા 65 બિલિયન ડોલર જે આપણે ગલ્ફમાં જાય છે તેના 50% એટલે 37 બિલિયન ડોલર એ ખેડૂતોને અને દેશના રોજગારો મળશે અને આથી દેશ સમૃદ્ધ પણ બનશે.
અને સરકારે ખાંડ ઉપર હાલમાં પ્રતિબંધ મૂક્યો છે, એટલે બજાર બહારના દેશોમાં ખાંડ મોકલતા નથી. અને શેરડી ઇથેનોલ પ્લાન્ટમાં જશે અને ખાંડનું ઉત્પાદન પણ ઘટશે અને ભાવ પણ વધે. એટલે આ પ્લાન ભારત સરકારનો વિચાર છે કે પેટ્રોલમાં 50% ઇથેનોલનો ઉપયોગ કરીએ તો આપણા વાહનો એ પ્રમાણે ચાલશે, ભવિષ્યમાં સક્સેસ થશે જ. અત્યારે 10% તો મિક્સ થાય છે જ. ભવિષ્યમાં સરકાર એને 2026 સુધીમાં 40% સુધી લઈ જવાનો વિચારે છે. જય માતાજી.